कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
And its modern day relevance. Established in 2023.
Sardar Patel વિશ્વવિદ્યાલયમાં જૈનાચાર્ય વિજયશ્રી નેમિસૂરીશ્વરજી મહારાજ સાહેબના નામે એક સ્વાધ્યાય પીઠની સ્થાપના કરવામાં આવી છે. આ સ્વાધ્યાય પીઠનો ઉદ્દેશ છે જૈન દર્શન અને એનું જે ફિલોસોફી છે એને સમસામયિક રીતે જોડીને લોકો સુધી, સમાજ સુધી એને લઈ જવાનું અને જૈન દર્શનની જે અહિંસાની ભાવના અને સંયમના જે વ્રતો છે એ વ્રતો સુધી યુવા પેઢીને માહિતગાર કરવાનો છે. આ સંદર્ભમાં અમને ખંભાતના વિજય શીલચંદ્ર સુરીજી મહારાજ દ્વારા પ્રેરિત થઈને 18 લાખ રૂપિયાનું અનુદાન મળ્યું હતું શ્રી જસવંત મોદી દ્વારા. એના ઉપક્રમે આ સ્વાધ્યાય પીઠની સ્થાપના કરવામાં આવી છે અને અમે આ કાર્યક્રમ આજે આરંભ કરી રહ્યા છે. આ કાર્યક્રમના અમારી વચ્ચે જૈન દર્શનના ખૂબ જ મર્મજ્ઞ વિદ્વાન આદરણીય શ્રી કુમારપાળભાઈ દેસાઈ સાહેબ અમને સંબોધન કરવાના છે. અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત છે. આ વિશ્વવિદ્યાલયમાં એમનું સ્વાગત કરું છું અને મને કહેતા બહુ આનંદ થાય છે કે આ જે પરિસંવાદ છે એમાં લગભગ 90થી વધારે અધ્યાપકો, વિદ્યાર્થીઓ, રિસર્ચ સ્કોલરે પોતપોતાના પેપર પ્રેઝન્ટ કરવાના છે અને આજના સંદર્ભમાં જૈન દર્શનની શું પ્રાસંગિકતા છે એ અંગે ચર્ચા વિચારણા થવાની છે, વિમર્શ થવાનો છે.
સરદાર પટેલ યુનિવર્સિટીમાં શાસન સમ્રાટ નેમિસુરી દાદા વિશે જે ચેરનું નિર્માણ થયું છે અને એ અંતર્ગત આજે જૈન દર્શનના કેટલાક ખૂબ મહત્વના મુદ્દાઓ પર વાત થવાની છે. આજના સમયમાં ખાસ કરીને જ્યારે એનઈપીનું આપણે ખૂબ વાતો અને ચર્ચા કરીએ છીએ, મોરલ એજ્યુકેશનની વાત કરીએ છીએ અને વિશ્વના જે અનેક પ્રશ્નો આપણી સામે ઊભા છે, એ સમયે આ ચેર અંતર્ગત જે મોરલ એજ્યુકેશનની જૈન દર્શનને સંદર્ભે વાત થશે એ ખૂબ ઉપયુક્ત નીવડવાની છે. શિક્ષકો વધુને વધુ આ દિશામાં વિચારશે અને આ દિશામાં વિચારીને મૂલ્યને જીવનમાં ચરિત્રનું નિર્માણ કરવાની દિશામાં આગળ વધશે એવી આપણે આશા રાખીએ. સાથે સાથે બીજો એક મહત્વનો મુદ્દો એ થશે કે ઘણી બધી જૈન સાહિત્યની કૃતિઓ આ નિમિત્તે ઉજાગર થશે. જૈન સાહિત્યની કૃતિઓનું જે વિશ્વ છે એ બહુ જુદું એ રીતે છે કે એમાં માત્ર મૂલ્ય નથી, પરંતુ જેને આપણે રોમાંચ કહીએ કે રૂપકો કહીએ, પ્રતીક કહીએ, એ પ્રકારના સાહિત્યિક મૂલ્ય પણ એ ધરાવે છે. તો એ કૃતિઓ વિશે પણ આજે ઘણી વિસ્તારથી વાત થશે અને એનો આપણને ખરેખર આનંદ છે. આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં આ ચેર હવે સંશોધન અને પ્રકાશન એ દિશામાં પણ આગળ વધે.
સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા આજે જે પરિસંવાદનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે આનંદ એ વાતનો છે કે આજના વિશ્વમાં જ્યારે ચોતરફ હિંસાનો પ્રસાર અને પ્રચાર થઈ રહ્યો છે એવે સમયે એક અહિંસાની વાત, અહિંસાની ફિલોસોફી અને અહિંસાનું તત્વજ્ઞાન, અને તે કઈ રીતનું તત્વજ્ઞાન, છેક માણસથી માંડીને આખા વિશ્વ સુધી ફેલાય એવું તત્વજ્ઞાન, એ તત્વજ્ઞાનની વાતો કરવાનો આ એક સરસ મજાનો ઉપક્રમ આ સંસ્થાએ યોજ્યો છે. અને એની સાથોસાથ આ પ્રકારના પરિસંવાદમાં વધારે ને વધારે લોકો ભાગ લે, વધારે ને વધારે સામેલ થાય એ ભાવનાથી આમાં ડૉક્ટર સેજલ શાહ જેવા એના અભ્યાસીઓ આવ્યા છે, શ્રી ગૌરવ શેઠ જેવા એના એક મોટા સપોર્ટર આવ્યા છે. અને એથી વિશેષ તો આટલી બધી વ્યક્તિઓએ એમાં પોતાના અભિપ્રાયો, પોતાના લેખો આપ્યા છે. એટલે હું માનું છું કે આ યુનિવર્સિટી દ્વારા, કુલપતિશ્રી દ્વારા એક સરસ રજૂઆત થઈ છે, સરસ પ્રારંભ થયો છે. અને હું ઈચ્છું કે જૈન ધર્મની એ ભાવનાઓ, જે ભાવનાઓ અને જેના દર્શનથી મહાત્મા ગાંધીજીનું એક દર્શન ઘડાયું હતું, એ ભાવનાઓ વધારે ને વધારે સમાજ સુધી પહોંચે અને માણસ જે જૈન ધર્મની ભાવના પ્રમાણે એકો હું માણસ જાય, સમગ્ર મનુષ્ય જાતિ એક થાય, એ ભાવનાને સાકાર કરીએ. અને એમાં એનું પહેલું પગથિયું એ અખંડ ભારતના ભાગ્ય વિધાતા એવા સરદાર વલ્લભભાઈ પટેલના નું નામ ધરાવતી યુનિવર્સિટીથી થાય છે. એ કેવો એક સરસ મજાનો સુયોગ છે.